છે કે આ વિસ્તારમાં અસંખ્ય આગેવાનો છે, કોઈને પ્રજાની પડી નથી. આટલા સંવેદનશીલ પ્રશ્નોમાં રસ લેતા નથી, આડાઅવળા પ્રશ્નોમાં રસ લે છે, ખટપટું કરે રાખે છે, પણ આવા સેન્સિટિવ મુદ્દાને કોઈ ઉપાડતું નથી. મંગલભાઈ આરબ, આ વિસ્તારનો પૂર્વ કોર્પોરેટર અને માઇનોરિટી ડિપાર્ટમેન્ટનો ચેરમેન, શહેર કોંગ્રેસ સમિતિ. અહીંયા બધા ઊભા છે, અમારા કોંગ્રેસના કાર્યકરો છે અને એમની હાજરીમાં જ હું આ નિવેદન આપું છું. ને અહીંયા એક સહી ઝુંબેશનો પ્રોગ્રામ રાખ્યો છે, જે આવતીકાલે અમે સત્તાધીશોને આ આવેદનપત્ર દેવા જશું.
ઇકબાલભાઈ, શું પ્રશ્ન છે આજે તમારો?
અમારો પ્રશ્ન એ છે, આ વિસ્તારની જનતા હવે ત્રાહિમામ પોકારી ગઈ છે. ભારે વાહનો અહીંયા સ્પીડથી પસાર થાય છે અને લોકોના જીવ તાળવે ચોંટી જાય છે. ક્યારે મોટો અકસ્માત સર્જાશે. અહીંયા ભૂતકાળમાં બે જણાના તો ટ્રકવાળાએ કચડીને વયા ગયા છે, જેથી આ વિસ્તારના લોકો હવે ભય પામી ગયા છે કે નિરમા તરફ જતા નવા બંદરથી ટ્રાફિક અહીંયાથી પસાર થાય છે, અન્ય જગ્યાએથી ડાયવર્ટ કરવો જોઈએ. 35-35 ટન ભરી અને અહીંયાથી ભારે વાહનો પસાર થાય છે.
આજે તોતિંગ વાહનો અહીંથી પસાર થાય છે, દિવસમાં એને નીકળવાની અનુમતિ છે કે નથી, ઇકબાલભાઈ?
એ તો અમે એટલે તો આ ઇન્ટરવ્યુ આપીએ છીએ કે તંત્રએ આની પર ધ્યાન આપવું જોઈએ કે આટલા આટલા કેપેસિટી બહાર વજન ભરીને અહીંયાથી નીકળે છે તો એની ચકાસણી કરવી જોઈએ. ને અહીંયા આ ચોકમાં, આ સનાના ચોક તરીકે ઓળખાય છે, અહીંયા એને ટ્રાફિક પોઈન્ટ મૂકવો જોઈએ, જેથી કરીને લોકોને સરળતા રહે. બે ટ્રાફિક કોન્સ્ટેબલોને અહીંયા તૈનાત કરવા જોઈએ.
ભૂતકાળમાં અહીંયા આ ટ્રકો જે નીકળે છે તેને લઈને કોઈ બનાવો બનેલા છે?
બે જણાને કચડી માર્યા હતા આ બેફામ ચાલતા ટ્રકોએ.
હાલમાં હવે આ ટ્રક અહીંથી ન નીકળે એની માટે શું થવું જોઈએ?
એની માટે માનનીય એસપી સાહેબ, માન્ય કલેક્ટર સાહેબ અને માન્ય કમિશનર સાહેબે ખૂબ જ ગંભીરતાથી આ પ્રશ્ન હાથમાં લેવો જોઈએ અને નવા બંદરથી જે ટ્રાફિક અહીંયાથી ચાલે છે એની બદલે અન્ય માર્ગ ગોતવો જોઈએ. આ ભીડભાડવાળો રસ્તો છે. અહીંયા માઇનોરિટીના, પછાત વર્ગના માણસો અહીંયા રહે છે. ભીલવાડા સર્કલથી લઈ અને વાલકેટ ગેટ સુધી ખૂબ જ ગીચ વિસ્તાર છે. અહીંયા બૈરાઓને પણ હેરાન થાય છે, મહિલાઓને પણ આ ટ્રકોવાળા ગાળું દે છે કે એ સાઈડમાં ચાલે એમ કરીને ઉકરે તુકરે ઉતરી જાય છે અને વિભત્સ ભાષાનો ઉપયોગ કરે છે.
ઇકબાલભાઈ, આ ટ્રકો જે આ રસ્તા ઉપરથી ખરેખર પસાર થાય છે તો અહીંયા પસાર થવાને લાયક છે કે નથી?
નથી લાયક, કેમ કે આ કોર્પોરેશને આ માર્ગ હમણાં નવો બનાવ્યો છે. આમાં કોર્પોરેશનનું પણ નુકસાન છે. 35-40 ટન ભરેલા ટ્રકો પસાર થાય છે, અહીંયા રોડે તોડી નાખવામાં આવ્યા છે. મારું તો સૂચન એવું છે કે નિરમા કંપની ઉપર કોર્પોરેશને દાવો કરવો જોઈએ.
કે આટલા આટલા ભારેખમ વાહનો અને કેપેસિટી બહારના 15 કે 17 ટનની કેપેસિટી હોય એની બદલે 35-35 ટન ભરીને આ ટ્રાન્સપોર્ટરો અહીંયાથી નીકળે છે. જો
આ કયો વિસ્તાર છે આપણે હાલ?
આ સનાનો ચોક, જોગીવડની ટાંકી.
હવે આવનાર સમયમાં આ ટ્રકો અહીંયા ને અહીંયા ચાલુ રહેશે તો તમારો જે આ ગ્રુપ છે કે તમારી જે કોઈ સંસ્થા દ્વારા શું પગલાં લેવામાં આવશે?
અમે માઇનોરિટી ડિપાર્ટમેન્ટ શહેર કોંગ્રેસ સમિતિના ઉપક્રમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું અને અહીંયા રસ્તા રોકો આંદોલનનો પણ અમે પ્રોગ્રામ આપવાના છીએ, જો આ ટ્રકો અહીંયાથી બંધ નહીં થાય તો.
અને આ ચાલુ છે ટ્રકો જે અવર જવર, એ કેટલા સમયથી ઇકબાલભાઈ હશે આ જે કન્ટિન્યુટી ચાલુ છે એ?
છેલ્લા 10 દિવસથી ચાલુ થયા છે. વચ્ચે ચાલુ હતા તો અમે લોકોની ચીમકીના હિસાબે બંધ થઈ ગયા હતા, પણ અત્યારે પાછા પરત ચાલુ થયા છે. એટલે દુઃખની વાત તો મારે એ કહેવી છે કે આ વિસ્તારમાં અસંખ્ય આગેવાનો છે, કોઈને પ્રજાની પડી નથી, આટલા સંવેદનશીલ પ્રશ્નોમાં રસ લેતા નથી, આડાઅવળા પ્રશ્નોમાં રસ લે છે, ખટપટું કરે રાખે છે, પણ આવા સેન્સિટિવ મુદ્દાને કોઈ ઉપાડતું નથી. મને એમ લાગ્યું કે આ મુદ્દો વ્યવસ્થિત છે અને પ્રજાલક્ષી છે, એટલે હું આજે અહીંયા સહી ઝુંબેશ કરાવું છું. નાગરિકોની, આ વિસ્તારના નાગરિકોની સહી ઝુંબેશો કરાવી એટલે આવતીકાલે અમે એસપી સાહેબ, કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબને પણ મળવાના છીએ અને એમનું પણ ધ્યાન દોરવાના છીએ.
હાલમાં હવે તમારી માંગણી શું છે?
માંગણી એ છે કે આ વિસ્તારમાંથી આવા ભારે ખમ વાહનો એની ગતિ મર્યાદામાં બંધ થવા જોઈએ.
સાજિદભાઈ, શું પ્રશ્ન છે આજે તમારો?
પ્રશ્ન અમારો એ છે કે જે વાલકેટ ગેટથી જે અજય ટોકીજ છે ત્યાં સુધી જે સવારે 9થી રાતના 9 વાગે જો અત્યારે પણ ભારે વાહનો હાલે છે. અહીંયા પબ્લિકમાં નાના નાના છોકરાઓ સાયકલો લઈને જતા હોય, બુઝુર્ગો જતા હોય, હિન્દુ મુસ્લિમની મસ્જિદો આવેલી હોય, મંદિરો આવેલા હોય, તેમ છતાં જે આ જે મોટા વાહનો આવે છે એને કારણે બહુ જ અત્યારે ટ્રાફિકની મહામારી થઈ છે અને ક્યારે મોટું એક્સિડન્ટ થઈ જાય અને એક્સિડન્ટ તો થઈ જાય તો એના હિસાબે બીજું આ જે સંવેદનશીલ વિસ્તાર છે એટલે કાળાવારે કોઈ પણ જગ્યાએ કાંઈ થાય અને મોટું કાંઈ થાય તેની જવાબદારી સરકારની રહેશે. એટલે અમારી માંગણી એવી છે કે આ જે રસ્તો છે અજય ટોકીજથી વાલકેટ ગેટ સુધીનો રસ્તો, એ રસ્તો રેસિડેન્ટ એરિયો છે, તો એને સવારે 9થી રાતના 9 વાગ્યા સુધી સદંતર ભારે વાહનો માટે બંધ કરવો જોઈએ. એ અમારી ખાસ લાગણી અને માંગણી છે. જો માઇનોરિટી ડિપાર્ટમેન્ટ દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે, એટલે માઇનોરિટીના કાર્યકરો દ્વારા અત્યારે કોંગ્રેસ માઇનોરિટી દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે અને કલેક્ટરશ્રી, ડીએસપીસી અને કમિશનરને પણ રજૂઆત અમે કરવાના છીએ કાલે કે ભાઈ આ રીતે છે ને ક્યારે હું બને બનાવ બને એનો કઈ નક્કી નહીં. બહુ મોટા ભારે વાહનો તમે જોઈ શકો છો, અત્યારે તમને દેખાય છે, આમથી વાહનો બધા આવે છે, આમથી વાહનો આવે છે અને આ ગીચ વિસ્તાર છે અને રેસિડેન્ટ વિસ્તાર છે બધો. નાના બાળકો જતા હોય, સાયકલ લઈને જતા હોય, બુઝુર્ગો જતા હોય, એટલે ક્યારે શું થાય એનું નક્કી નહીં. એટલે અમારી
આવનાર સમયમાં આ પ્રશ્નનો નિરાકરણ નહીં નીકળે તો માઇનોરિટી દ્વારા શું?
આ પ્રશ્નનો નિરાકરણ નહીં કીધું માઇનોરિટી દ્વારા ઉપવાસ આંદોલન કરવામાં આવશે. સહી ઝુંબેશ તમે અત્યારે ચાલુ છે અમારી અને મોટી સંખ્યામાં આંદોલન કરવામાં આવશે. અને એને કારણ જો ઈ પર તમે રસ્તા રોકો આંદોલન પણ અહીંયા જોગીની ચાકીના ચોકમાં કરશું.
શું પ્રશ્ન છે ભાઈ તમારો?
અહીંયા મોટા મોટા ભારે વાહનો અતિ ગતિથી ચાલતા હોવાથી અને અહીંયા હડફેટમાં આવવાથી અને નાના નાના બાળકો અને અહીંયા જે બધા કર્મચારીઓ છે એને બહુ બહુ પ્રોબ્લેમ થાય છે. જેથી કરીને સરકાર અને અહીંયા મસ્જિદ પણ હોવાથી અને ગીચ વિસ્તાર હોવાથી અહીંયા મોટા વાહનોને પ્રતિબંધ મૂકવા માટે અમે શાસનને આગ્રહ કરીએ છીએ અને વહેલા તકે આ વસ્તુનો નિરાકરણ આવે એના માટે અમે બહુ એમને આગ્રહ કરીએ છીએ. આભાર.